ક્ષત્રિયોને લઈને જામ સાહેબનું સામે આવ્યું નવું નિવેદન. ક્ષત્રિયોને લઈને તેમણે નિવેદન કર્યું છે. ગઈકાલે પણ તેમણે પત્ર લખ્યો હતો અને ક્ષત્રિયોને લઈને હવે જામ સાહેબનું નવું નિવેદન સામે આવ્યું છે. જામનગરના જામ સાહેબ અલગ અલગ રાજવીઓએ પત્ર પણ લખેલા હતા રૂપાલાની ટિપ્પણીને લઈને, ત્યારે નવું નિવેદન સામે આવ્યું છે જામનગરના જામ સાહેબનું. ક્ષત્રિયોને લઈને આ નિવેદન કરવામાં આવ્યું છે. જામ સાહેબનું નવું નિવેદન ક્ષત્રિયોને લઈને જે સામે આવ્યું છે, અલગ અલગ રાજવીઓએ નિવેદન કરેલા છે, જેમાં રૂપાલા અંગે કરેલા નિવેદન અંગે જામ સાહેબે પત્ર થકી નિવેદન કરેલું છે. એમણે કહ્યું, ગઈકાલે મારા પત્રો સાર્વજનિક થયા પછી સમાજના ઘણા આગેવાનો, ઘણા ધર્મગુરુઓ અને અન્ય આગેવાનો સાથે વાત થઈ. ધ્યાન પર આવ્યું કે રૂપાલાએ પહેલા બે વાર માફી માંગી લીધી છે, પરંતુ આટલું પૂરતું નથી. નિવેદનની જગ્યાએ સમાજના પ્રમુખ આગેવાનો અને ધર્મગુરુઓની સામે માફી માંગવી જોઈએ. ફરી એકવાર રૂપાલા આ પ્રમાણે માફી માંગે તો ક્ષમા વિરસ્ય ભૂષણમના આપણા ધર્મને યાદ કરી માફી આપવી જોઈએ. આ ચૂંટણી શ્રી નરેન્દ્ર મોદીજીને ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવવા માટે થઈને જે યોજવામાં આવી રહી છે ચૂંટણી છે. આપણા ગુજરાતના શ્રી નરેન્દ્ર મોદીજી દેશને ખૂબ આગળ વધાર્યો છે, દેશને સમૃદ્ધ અને સુરક્ષિત કર્યો છે, આપણા ધર્મ અને ભારતીય સંસ્કૃતિનું વિશ્વમાં માન વધાર્યું છે. આ ધ્યાને લઈને આપણે આગળ વધવું જોઈએ એવું નિવેદન આવ્યું છે જામ સાહેબનું. ગઈકાલે જે એમણે પત્ર લખ્યો હતો, અલગ અલગ રાજવીઓએ પત્ર લખેલા હતા, પરંતુ જામ સાહેબનું આજે જે નવું નિવેદન સામે આવ્યું છે એમાં એમણે ઉલ્લેખ કર્યો છે કે ગઈકાલે મેં આ પ્રકારનો પત્ર લખ્યો હતો, પરંતુ ત્યારબાદ મને ખ્યાલ આવ્યો કે આ પહેલા રૂપાલા બે વખત માફી માંગી ચૂક્યા છે, પરંતુ Kshatriya સમાજના અગ્રણીઓ અને ધર્મગુરુઓની સામે તેમણે માફી માંગવી જોઈએ અને જો આ પ્રમાણે ફરી એક વખત રૂપાલા માફી માંગે છે તો ક્ષમા વિરસ્ય ભૂષણમ આ વાતને યાદ કરતા રૂપાલાને માફી આપી દેવી જોઈએ. જ્યાં સુધી વાત છે ચૂંટણી અને ઉમેદવારની, તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવવા જરૂરી છે, કારણ કે એમણે જે પ્રકારના કાર્યો કર્યા છે તેને જોતા દેશના વિકાસને ધ્યાનમાં રાખીને આ બાબતને ધ્યાનમાં લેવી જોઈએ. જામ સાહેબનું કહેવું છે કે બે વખત ભલે માફી માંગી હોય પણ આટલું પૂરતું નથી. Kshatriya સમાજના આગેવાનો અને ક્ષત્રિય સમાજના ધર્મગુરુઓની સામે ત્રીજી વખત તેમણે માફી માંગવી જોઈએ અને જો તે આ રીતના ફરીથી માફી માગે છે તો ક્ષમા વિરસ્ય ભૂષણમના ધર્મને યાદ રાખી રૂપાલાને માફી આપી દેવી જોઈએ. અને સાથે જ ચૂંટણી અંગે કહ્યું, પ્રધાનમંત્રી મોદીજી માટે થઈને અને તેમના કાર્યોને ધ્યાનમાં રાખીને આ ચૂંટણી ઉપર ધ્યાન આપવું જોઈએ. પ્રધાનમંત્રીએ દેશને ખૂબ આગળ વધાર્યો છે, ઘણા સંકલ્પો પાર પાડ્યા છે, દેશને સમૃદ્ધ અને સુરક્ષિત કર્યો છે, આપણા ધર્મને, ભારતીય સંસ્કૃતિનું વિશ્વમાં માન વધાર્યું છે, તેને ધ્યાને લઈને આપણે આગળ વધવું જોઈએ. આ પ્રકારનો નવો પત્ર સામે આવ્યો છે જામનગરના જામ સાહેબનો. જામ સાહેબે લખેલું છે કે રૂપાલા અંગે નિવેદન જે તેમણે કરેલું હતું, સમાજના પ્રમુખ આગેવાનો અને ધર્મગુરુઓની સામે માફી માંગે રૂપાલા, બે વખત માફી માંગી એ પૂરતું નથી.